નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. તાપીના વ્યારા ખાતે જશ્ને ઈદે મિલાદ નિમિત્તે ભવ્ય જુલુસ કાઢી ઉજવણી કરાઈ. શાંતિના દૂત મોહમ્મદ પૈગંબરની જન્મદિને ઉજવાતો તહેવાર એટલે ઈદે મિલાદ. આજે વ્યારા નગર ખાતે ભાઈચારાના પ્રતિક રૂપે શાંતિપૂર્ણ માહોલમાં ભવ્ય જુલુસ કાઢી મોહમ્મદ પૈગંબરના જન્મદિવસની ઉજવણી કરાઈ. આ રેલીમાં વ્યારા નગરમાં ભાઈચારાના પ્રતિક રૂપે હિન્દુ સમાજના આગેવાનો તેમજ જિલ્લા પોલીસના સહયોગથી વ્યારા બજારમાં ભવ્ય રેલી કાઢી સ્ટેશન રોડ સ્થિત મસ્જિદ ખાતે સમાપન કરાઈ હતી, જેમાં મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા વિશેષ પોલીસગણ તથા હિન્દુ સમાજના આગેવાનોને પુષ્પગુચ્છ આપી આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અમારા પૈગંબર સાહેબનો જન્મદિવસ દિવસ હોય, અમે બધા મુસ્લિમ સમાજના માણસો ભેગા થઈને ઈદે મિલાદનું જુલુસ કાઢ્યું અને અમને ગામમાંથી પણ ઘણો સાથ સહકાર મળ્યો, પોલીસ સ્ટાફનો સહકાર મળ્યો, રાજુભાઈ જાદવનો સહકાર મળ્યો, નગરપાલિકાવાળાના રાકેશભાઈને એ લોકોએ પણ અમારું બધાનું સ્વાગત કર્યું ને અમે આ જે કોઈ અમને સહકાર આપ્યો છે એમનો અમે આભાર માનીએ છીએ અને એમ એમ કહીએ છીએ કે ભાઈ દર વર્ષે અમને સાથ સહકાર મળે, વ્યારા ગામમાં શાંતિ જળવાય, શાંતિ રહે એવી અમારી ખ્વાહિશ છે. અને દરેક તહેવારોના અંદર બધા શાંતિથી તહેવાર ઉજરે ઉજવે એવી જ અમારી આશા છે.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. સૌ પહેલાં તો આપ સર્વેને જશ્ન ઈદ મિલાદુન નબીનું બહુત બહુત મુબારક અને શાંતિના દૂત મોહમ્મદ પૈગંબર સાહેબની આજે જન્મદિવસ, એટલે કે મોહમ્મદ પૈગંબર સાહેબ ફક્ત એક જ મુસ્લિમ કોમ્યુનિટી માટે નહીં, ફક્ત પણ આખા વિશ્વ માટે રહેમત બનીને આવ્યા છે. બસ આજે જે રીતે અમારો ઈદે મિલાદુન નબીનું જુલુસ શાંતિથી પૂર્ણાહુતિ થયું, બસ અમે દુઆ કરીએ છીએ કે દર વર્ષે આ જ રીતે હિન્દુ મુસ્લિમ ભાઈચારા ભાઈચારાથી આપણો આ જુલુસ નીકળતો રહે, બસ એ જ અલ્લાહથી દુઆ છે. અને આવતીકાલનો હિન્દુ સમાજનો જે ગણેશ વિસર્જનનો જે તહેવાર છે એ પણ શાંતિથી પૂરો થાય, બસ હંમેશા સાથે મળીને રહીએ એ જ દુઆ છે.